મહેસાણા જિલ્લાના વિજાપુર ડેપોના એક GSRTC બસ ડ્રાઈવરની જે ચાલુ બસે મોબાઈલ ફોન પર વાત કરતા નજરે પડી રહ્યા છે, જે મુસાફરોનો જીવ જોખમે મૂકીને મોબાઈલ ફોન પર વાત કરતા જોવા મળે છે, જેને કોઈપણ જાતના નીતિ નિયમ કે કાયદાનું ભાન ન હોય તેવું લાગી રહ્યું છે. જેના પગલે આવા ડ્રાઈવરોને લીધે વારંવાર માર્ગ અકસ્માત, એક્સિડન્ટ થવાનો ભય રહે છે અને આવા ડ્રાઈવર સામે જો અધિકારીઓ દ્વારા યોગ્ય પગલાં ના લેવામાં આવે તો કોઈ મોટું એક્સિડન્ટ થાય તો આના પાછળ જવાબદાર કોણ રહેશે, ડ્રાઈવર કે યોગ્ય પગલાં ના લેતા અધિકારી, તે પણ એક મોટો પ્રશ્ન છે. આવા ડ્રાઈવરની સામે સરકાર તરફથી શું કાર્યવાહી કરવામાં આવે તે હવે જોવાનું રહ્યું.